નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકામાં ભ્રષ્ટાચારનો સિલસિલો જારી. અણિયારી ગામમાં બે હજાર એકવીસ બાવીસમાં બનાવેલ સ્નાનઘાટમાં બ્લેક પથ્થર કે ચળકતા પથ્થર નાખ્યા વગર બિલ મૂકી રૂપિયા ઉપાડી લેવાયા. ગ્રામ પંચાયત દ્વારા બ્લેક ચળકતા પથ્થરના બાર હજાર રૂપિયા અને બ્લેક પથ્થરના બોતેર હજાર રૂપિયાના બિલ મૂકી રૂપિયા ઉપાડી લીધાનું જાણવા મળી રહ્યું છે. લખતર ગામ સહિત લખતર તાલુકાના અનેક ગામમાં અવારનવાર જાગૃત જાગૃત નાગરિકો દ્વારા સરકારી યોજના અંતર્ગત કરવામાં આવતા ઘણા બધા ગામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ સાથે લેખિત અરજી કરી અ, રજ- અ, રજૂઆત કરવામાં આવી રહી છે. ત્યારે અધિકારીઓને પણ તપાસ કરવી હોય છે, પરંતુ તેમને કોઈ અજ્ઞાત શક્તિ તપાસ કરતા રોકી રહ્યું હોવાનું લોકમુખે પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યાં લખતર તાલુકાના અણિયારી ગામમાં આવેલ શક્તિ માતાજીના મંદિર પાછળ ગ્રામજનોના જણાવ્યા મુજબ બે હજાર એકવીસ બાવીસમાં મહિલાઓ માટે સ્નાન ઘાટ બનાવવામાં આવ્યો હતો. હાલમાં આ ઘાટમાં કપડાં ધોવું, નાહવું પણ મુશ્કેલ છે. આ ઘાટ બનાવવા માટે અણિયારી ગ્રામ પંચાયત દ્વારા સ્નાનઘાટમાં ચળકતા પથ્થરનું અઢાર હજાર રૂપિયાનું બિલ મૂકી વાઉચરથી રૂપિયા ઉપાડી લીધા છે. કાળા પથ્થરનું બોતેર હજાર રૂપિયાનું, અ, રેતીનું બિલ વીસ હજાર રૂપિયા, સિમેન્ટનું બિલ વીસ વીસ હજાર બસો, આરો બનાવવા કે પથ્થર લગાવવાનું બિલ એક લાખ સાત હજાર મૂકી રૂપિયા ઉપાડી લીધેલ છે. ત્યાં સ્નાન સ્નાનઘાટમાં એક પણ જગ્યાએ ચળકતા પથ્થર કે કાળા પથ્થર દેખાતા નથી. સાથે ગામની મહિલાના જણાવ્યા મુજબ બે વર્ષમાં આ સ્નાનઘાટમાં કપડાં ધોવા ફાવે નહીં તેવી હાલત થઈ ગઈ છે. ત્યારે લખતર ગામના જાગૃત નાગરિકો દ્વારા બેતાલીસે બેતાલીસ ગામની અંદર જો અ, પોતાની રીતે આગવી રીતે તપાસ શરૂ કરે તો લખતર તાલુકાની અંદર અ, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયાનું લોકમુખે પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે લોકો એવી પણ લોકોમાં એવી પણ ચર્ચા ચાલી રહી છે કે દરેકે દરેક ગામની અંદર જાગૃત નાગરિકોએ જાગૃત થવું જોઈએ, કારણ કે જે સરકાર દ્વારા ટેક્સના પૈસા લોકોની સુવિધા માટે આપવામાં આવે છે તેમાંથી જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને તેમને કોણ છાવરી રહ્યું છે તે પણ બહાર લાવવું જોઈએ. અ, બેન, તમારું નામ શું છે?
મારું નામ નીમબેન.
અ, તમે કયા ગામના છો?
અણિયારીના.
યાર, આ જે આ ઘાટ બન્યો સ્નાન ઘાટ, એ બન્યાને કેટલો ટાઈમ થયો?
કહું છું કે આ ત્રણ વાળા જેવું થતું, ચોથું વાળા પાંચમું આવે છે એવું હશે.
બરોબર.
અમે તો બોટાદ રહેતા હતા, પણ પછી આયા તારા ચાલુ કામ હતું.
હમ બરોબર. તે આ કામ એ જે આ આ કામ તમને એવું નથી લે- લાગતું કે બરોબર નથી થયું?
તો કામ તો બરાબર નથી જ થયું.
અ, તો કેટલા ટાઈમમાં આપણું આ ઘા- ઘાટ તૂટી ગયો?
તો કહું છું કે આ અમે બોટાદથી આયા ને પછી આ કાઢી વખતે બનતો હતો તે આ તૂટી ગયો.
હમ
પછી એમ એ કહે કે જરીક માલ હારો વાપરીને હારો કંઈક કર્યું હોય તો કંઈક આ બૈરાનામાં ધોવે એવું થાય.
બરોબર. તો હમ હમ બરોબર.
આ ધોવે એવું તો છે આ નહીં હાવ.
હમ આ તો તમને તમને કપડાં ધોવાની તકલીફ પડે છે?
આ તકલીફ એટલે ફૂલ બધાને, અમને એકને નહીં, બધા બૈરા માતરને.